નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો surendranagar શહેરની ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે એસએમસીના કમિશનર અને ડેપ્યુટી કમિશનર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં શહેરની મધ્ય આવેલી બજારમાં શાકભાજીની લારીઓ સાથે હજારો પાથરણાવાળા બજાર મધ્ય બેસતા હતા, જેને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. તે ધ્યાને લઈને મનપાના કમિશનરે આ જાહેર આજે બજાર છે તેને બીજી જગ્યા ફાળવી દેવા માટે એક જાહેર કાર્યક્રમ રાખ્યો હતો. જો કે પાથરણાવાળા રોડ ઉપર બેસીને શાકભાજી વેચતા હતા, તેને કારણે મનપા દ્વારા વૈકલ્પિક જગ્યા શહેરની બહાર ફાળવી દેવામાં આવી હતી, કારણ કે આ શાકભાજીવાળા જ્યારે વચ્ચે બેસતા હતા તેને કારણે ટ્રાફિકની સમસ્યાઓ સર્જાતી હતી. મેઘાણી નગર પાસે પાથરણાવાળાને એક ઇનામી ડ્રો દ્વારા જગ્યા આપવામાં આવી છે. ડ્રોમાં મોટી સંખ્યામાં પાથરણાવાળા હાજર રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે surendranagar કોર્પોરેશનના કમિશનર ચાવડા ગવહાણ અને મનપાના કર્મચારીઓએ હાજરી આપી હતી.